Welcome to my channel. તો આજે આપણે બનાવીશું કાજુ પનીરનું શાક. તો ચાલો આપણે બનાવીએ. કઈ રીતે બનાવું છું તે હું તમારી સાથે શેર કરું છું. તો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. મેં અહીંયા કાજુ પલાળી લીધા છે, તેને મેં અડધી કલાક પહેલાં પલાળી લીધા છે અને મેં અહીંયા paneer લીધું છે. જે paneer છે તે મેં ઘરે બનાવેલું છે. તો સૌથી પહેલાં આપણે પનીરને તેલમાં તળી લઈશું, સાતળી લઈશું. પનીરનો વીડિયો મેં ઓલરેડી બનાવેલો છે, તો તમે જઈને મારી ચેનલમાં જઈને જોઈ લેજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. તો આ રીતે આપણે બ્રાઉન થવા દેવાનું છે અને તમે જોઈ શકો છો કે આપણું paneer એકદમ બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા એ જ રીતે આપણે કાજુ છે તે કાજુ પણ એ જ રીતે સાતળી લેવાના છે. કાજુને મેં પહેલાં પાણીમાંથી કાઢી અને થોડા કોરા કરી લીધેલા હતા. તો કાજુ પણ આપણા તૈયાર થઈ ગયા છે. હવે કાજુને આપણે પ્લેટમાં લઈ લેશું. અને આપણે એ જ તેલમાં બધો મસાલો કરી લઈશું. તો અહીંયા મેં થોડુંક ખડા મસાલા લીધા છે, એમાં તમાલપત્ર, સૂકું મરચું, તજ ને લવિંગ લઈ લીધા છે. અને એમાં આપણે કાંદા એડ કરી અને કાંદાને પણ થોડી વાર માટે આપણે બ્રાઉન થાય ત્યાં સુધી રહેવા દેવાના છે. પછી તેમાં આપણે ટમેટું એડ કરીશું. તો બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે એમાં ટમેટું એડ કરી દઈશું. ટમેટું એડ ક્યારેક કર્યા પછી તેને આપણે થોડી વાર માટે ઢાંકીને મૂકી દઈશું, કારણ કે ટમેટું બરાબર ગળી જાય એ માટે. તો ટમેટું બરાબર ગળી ગયું છે, તો એમાં આપણે મીઠું અને ખાંડ નાખી દીધા છે. થોડી વાર માટે ઢાંકી દીધું છે. હવે પાછું આપણે એમાં બધા મસાલા કરી લઈશું. તો મેં અહીંયા એક વાટકીમાં ધાણા જીરું પાવડર, હળદર, લાલ મરચું અને ગરમ મસાલો આટલી વસ્તુ લીધી છે, એને મેં એડ કરી દીધી છે. હવે એ મસાલાને આપણે તેલમાં શેકી લઈશું. તો આ રીતે તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે મસાલા શેકવાના છે. હવે એમાં મેં કાજુની પ્યોરી બનાવેલી છે, એ મેં એડ કરી દીધી છે. કાજુની પ્યોરીમાં મેં દૂધ, કાજુ અને લાલ મરચું કાશ્મીરી લીધું છે, એને મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધું છે અને પછી એમાં આપણે એને એડ કરી દીધી છે. તો કાજુની પ્યોરી આ રીતે થોડી સડી જાય પછી આપણે એમાં થોડુંક પાણી એડ કરીશું. પાણી એડ કર્યા પછી આપણે પણ એને હજી થોડું ઉકળવા દેવાનું છે. પછી એમાં આપણે કાજુ અને paneer જે તળેલા હતા એને એડ કરી દઈશું.
અને હવે આપણે એને થોડી વાર માટે ઢાંકીને રાખી દઈશું. તો જોઈ લઈએ તો આપણે શાક છે એ બરાબર ઉકળી રહ્યું છે. તમે જોઈ શકો છો, આ રીતે થઈ ગયું છે. હજી આપણે એને થોડી વાર માટે ઢાંકીને રાખી દઈશું. ત્યાર પછી આપણે જોઈએ છે તો આ રીતનું શાક બની ગયું છે. તો તૈયાર થઈ ગયું છે આપણું કાજુ પનીરનું શાક. આ રીતે તેલ ઉપર ના આવી જાય ત્યાં સુધી એને આપણે ચડવા દેવાનું છે, ગેસ ઉપર રહેવા દેવાનું છે. તો હવે સર્વ કરી દઈશું.